જૂનાગઢમાં ખૂનના ગુનામાં સજા ભોગવી રહેલ જેલ ફરાર કેદીને પકડી પાડતી payrollflow_squad. A division police station વિસ્તારમાં હત્યાના કેસમાં જેલમાં સજા ભોગવી રહેલ આરોપી હરેશ જીવાભાઈ સોલંકી જેલમાંથી વચગાળાના જામીન મેળવી ફરાર થઈ ગયેલ હતો, ત્યારે પેરોલ ફ્લો સ્ક્વોડના પીએસઆઈ હડિયા તેમજ સ્ટાફનો બાતમી મળેલ કે જેલમાંથી વચગાળાના જામીન મેળવી ફરાર થયેલ કેદી હરેશ જીવા સોલંકી રાજીવનગર ખાતે તેમના ઘરે હાજર હતા. બાતમીના આધારે તપાસ કરતા આરોપી હરેશ જીવા સોલંકી તેમના ઘરે હાજર હતા, ત્યારે તેમની અટક કરી એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા હતા. હાલ એ ડિવિઝન પોલીસ દ્વારા ફરી તેને જેલમાં ધકેલવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કામગીરીમાં પેરોલ ફ્લો સ્ક્વોડના પીએસઆઈ વાયપી હાડિયા, એસઆઈ ઉમેશ વેગડા તેમજ સ્ટાફ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.